દિયોદર સુરાણા ગામ લોકોની જનતા રેડ. મહાશિવરાત્રીના પર્વે ગામમાં દારૂબંધીને લઈને ગામ લોકોએ મંદિરમાં બેઠક યોજી. ગામની સીમમાં અને ગામમાં બુટલેગરોના ઘરે દેશી વોશ નાશ કરાયો. જનતા રેડમાં હજારો લીટર વોશનો કર્યો નાશ. ગામમાં દારૂ ગાળવા અને દારૂ પીનાર સામે કડક બંધારણ સાથે બહારનો કોઈ ઉસમ દારૂ પી ગામમાં આવશે તો સરભરા કરવા બનાવ્યું ગામ લોકોએ બંધારણ. દારૂના ગાળનાર બુટલેગરો સામે 50,000નો દંડ અને પીનાર સામે 5100નો દંડ કરવા નિર્ણય. ગામમાં દારૂની બધી ડામવા ગામ લોકોની પહેલ. અનેકવાર વારંવાર પોલીસને લેખિત અરજી આપવા છતાં ગામમાં બુટલેગરો સામે કોઈ કાર્યવાહી ન થતાં ગામ લોકોએ જનતા રેડ કરી. 2000 લીટર દેશી વોશનો નાશ કર્યોનો ગામ લોકોનો દાવો.
ગામે આજે સમસ્ત ગામ એકઠું થઈ અને એવું નક્કી કરવામાં આવ્યું કે આજે જે ગામમાં જે દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે એને જો આજે નહીં દૂર કરીએ તો એ કાયમ કોઈ દિવસ થવાના નથી. એટલે ગામનો યુવાધન અને વડીલો સાથે મળી અને જ્યાં જ્યાં અડ્ડા હતા ત્યાં જાહેરમાં જઈ અને એનો નાશ કરવામાં આવેલો છે. લગભગ 2થી 3 જગ્યાએ 2000થી વધારે લીટર દારૂ મળ્યો છે, જેનો સમગ્ર ગામજનો અને સાથે મળીને એનો નાશ કર્યો છે.
ઓકે.
સાહેબ, આજે અમારા ગામે, આમ તો ગામ અમારો ઉત્સાહી છે દરેક સારા કાર્યમાં, અને આ ગામને ઘણા સમયથી આ વસ્તુ બધાની નજરમાં ખટકતી હતી. ગામ અત્યારે પ્રગતિના પંથે પણ છે, છોકરાઓ સારી મહેનત કરે છે, સંસ્કારો સારા છે, અને થોડા ઘણા ના સમજણા છોકરા અમુક આવો વેપાર અમુક લોકો કરતા તો એ ગામને ગમતો નહીં. પણ સમગ્ર ગામ આજે માતાજીના મંદિરમાં એકત્રિત થઈ નિર્ણય કર્યો કે ગામમાં આજે દારૂનું દૂષણ છે એને દૂર કરો. જે તે દારૂ જે દેશી દારૂના ધંધા કરતા હતા એમને બોલાવી અને ગામે ઠપકો પણ આપ્યો, અને ભવિષ્યમાં આ દારૂ ન વેચે એના માટે પણ બંધારણ ઘડવામાં આવ્યું છે કે વેચે તેનો 50,000 રૂપિયા દંડ પકડાય તો, અને દારૂ પીધેલી હાલતમાં 5,000 રૂપિયા દંડ, આવો દંડ પણ કરેલો છે. પછી સમગ્ર ગામ એક થઈ લેખિત કરી અને જે તે દેશી દારૂના અડ્ડા ધમધમતા હતા ત્યાં સારો એવો 1000-2000 લીટર વોશ હતો એનો પણ નિકાલ કરેલો છે સાથે મળીને, અને ભવિષ્યમાં પણ કોઈને વેચવો નહીં એવું ગમે બંધારણ કરેલું છે.
અમારે તો બ્રાહ્મણને અમારા જુવાનીઓ ભણે ગણે હોશિયાર હતા, પણ દેસાઈઓએ, ઠાકોરે, પરમારે, દેવી પૂજકે દરેક ભેળા કરી અને એણે બ્રાહ્મણોનો ટેકો લીધો કે અમારામાં આવું થાય છે, વધારે આ પીએ છે, એ બદલ અમે ગોમે દરેકને ટેકો આપ્યો. એણે કીધું તમે જવાબદારી લો. 50 જણાની ટીમ બનાવી કે ભાઈ જે કરે એનો કાયદો પહેલો ઘડ્યો 51,000 રૂપિયા દંડ, બીજો કાયદો ઘડ્યો કે એને વર્તન કરવું નહીં. આ બે ગોમે ન્યાય આપ્યા છે, જે કરશે એ પરિણામ ભોગવશે.
શિવરાત્રીના દાડે ગામ ભેળું કર્યું. આ ચારે પોચે કુંભ કરી અને બ્રાહ્મણને ભેળા કર્યા. અમે બધાએ બ્રાહ્મણે અમારા 500 ઘર છે, અમે દરેકને ટેકો આપી અને જાહેર કર્યું કે તમારા ભેળા અમે અમારા 50 જણાનો અહીંયા સાથ સહકાર 18 આલમે આલ્યો. 50 જણાનું ગ્રુપ બનાવ્યું. એમણે વહીવટ કે 50 જણાને સંભાળવું, એમાં કંઈ પણ થાય તો આખું ગામ ભેળું રહેવું, બરોબર. અને બે મુદ્દા બનાવ્યા છે. કાયદો જે ઘણો કાયદો બનાવ્યો, આ કાયદા વિરુદ્ધ કોઈ કરી નહીં શકે અને એનાથી વધારે કરશે તો કાનૂન કાયદેસર કાનૂન થશે. અમે
જનતા
દારૂ ચાર ઠેકાણે અમે કર્યો. જો 2000 લીટર દારૂનો નાશ કર્યો. પોલીસ આવતી તો એણે દારૂ નહીં પકડ્યો. કોઈ એકાંતમાં જઈને કહેતો તોય કોઈ કીધું નથી. ગામના દરેક 50 જણા મોટિયાળે જઈ અને 2000 દારૂનો લીટર એનો નાશ કર્યો. જગ જાહેર મીડિયા બનાવ્યા છે. વારંવાર રજૂઆત કરી પણ કોઈ હોભળ્યું નહીં. પણ સાથ સહકાર 18 અમે આલમે આલ્યો, અમારા બ્રાહ્મણો આલ્યો. અમારું પવિત્ર ગામ છે દિયોદર તાલુકાની અંદર બ્રહ્મ સમાજ, અમારો બ્રહ્મ, અમે દેવોના દેવ કહેવાય. અમને આ ન ખપે, આ નામ લેતા મને શરમ લાગે છે. પણ એ ચારે પોચે કુંભે કરી અમને ભેળા કરી અમે એને સાથ સહકાર આપ્યો છે. અમે માથે કીધું કે ભાઈ, આજથી આ ગામની અંદર આવું વેચાણ થશે નહીં, કોઈ પણ આવી રીતનું કરશે નહીં. એણે દરેક સાથ સહકાર આપ્યો. અમે સાથ સહકારમાં ભાગીદાર કરી. અમારા 50 જુવાનિયા આ સાથમાં ભેળા રહેશે અને જે કરશે એ બે મુદ્દા બનાવ્યા છે. બે મુદ્દા સિવાય કંઈ પણ આ થાય તો કાયદેસરની કાર્યવાહી થશે તો સરકારમાં થશે, બરાબર. અમારે આજુ કરવાનું, બીજું કંઈ પણ કરવાનું નથી.